નેશનલ હેરાલ્ડ કેસમાં સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ ભુજમાં કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન, “સત્યમેવ જયતે”ના નારા સાથે કચ્છ ભાજપ કાર્યાલય પર હલ્લાબોલ. નેશનલ હેરાલ્ડ કેસમાં આદરણીય સોનિયા ગાંધીજી અને લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધીજી સંદર્ભે સુપ્રીમ કોર્ટ દ્વારા મહત્વનો ચુકાદો આપવામાં આવ્યા બાદ ભુજ શહેરમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો. ભુજ ભાજપ કાર્યાલય સામે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. કોંગ્રેસ કાર્યકરો દ્વારા “ન્યાયમેવ જયતે” અને “સત્યમેવ જયતે”ના નારા લગાવી કેન્દ્રની ભાજપ સરકાર સામે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ નેતાઓએ આરોપ લગાવ્યો હતો કે છેલ્લા 11 વર્ષથી કેન્દ્રની ભાજપ સરકાર નેશનલ હેરાલ્ડ કેસનો રાજકીય રીતે ઉપયોગ કરીને પોતાની શાસનની નિષ્ફળતા છુપાવવાનો પ્રયાસ કરતી રહી છે. પ્રદર્શન દરમિયાન કોંગ્રેસ નેતાઓએ જણાવ્યું હતું કે આ કેસમાં છેલ્લા 7 વર્ષથી દિલ્હી કોર્ટ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. ED દ્વારા 9 વર્ષમાં 30 વખત તપાસના નામે કાર્યવાહી કરવામાં આવી હોવા છતાં કોઈ પણ તથ્ય આધારિત પુરાવા રજૂ કરી શકાયા નથી. FIR પણ કોઈ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ન હતી, જે આ સમગ્ર કેસની કમજોરી દર્શાવે છે. કોંગ્રેસના પ્રમુખ વી.કે. હુંબલે જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટના ચુકાદાથી સ્પષ્ટ થાય છે કે આ કેસ માત્ર રાજકીય હેતુથી સોનિયા ગાંધીજી અને રાહુલ ગાંધીજીને હેરાન કરવા માટે ચલાવવામાં આવ્યો હતો. અંતે સત્યનો વિજય થયો છે અને કેન્દ્ર સરકારની નિષ્ફળતા જનતા સામે ખુલ્લી પડી છે. આ વિરોધ પ્રદર્શનમાં જિલ્લા પ્રમુખ વી.કે. હુંબલ, પૂર્વ ધારાસભ્ય જાવેદ પીરઝાદા, વાલજીભાઈ દનીચા, ઇબ્રાહીમ મંધરા, નિતેશ લાલન સહિત મામદ જુગજત, રામદેવસિંહ જાડેજા, ગની કુંભાર, કલ્પનાબેન જોશી, કિશોરદાન ગઢવી, લાખાજી સોઢા, ઇબ્રાહીમ કુંભાર, શંભુ ડાંગર, યુવરાજસિંહ વાઘેલા, હાસમ સમા, ખેતસીભાઈ ગજરા, રાધાસિંહ ચૌધરી, રાજેશ સોની, ઋષિરાજસિંહ જાડેજા, નરેશ ફુલિયા, લતીફ ખલીફા, રૂપાભાઈ રબારી, રાજદીપ દેવધર, અશરફ સૈયદ, ધીરજ ગરવા, રસિકબા જાડેજા, આયશુબેન સમા, હરેશ આહિર, દાનાભાઈ બળગા, મુશ્તાક હિંગોરજા, અરવિંદગર ગુસાઈ, ડોક્ટર રમેશ ગરવા, રાણુભા જાડેજા, ઉમરભાઈ સમા, શક્તિસિંહ રાણા, હેમાંગ જોશી, જયંતિભાઈ પારેખ, કપિલ ગૌર, દિલીપ મહેશ્વરી, સાલેમામદ નોડે, અલીભાઈ કુંભાર, અરજણભાઈ રબારી, ત્રિકમભાઈ મોખાણા, વિશ્રામભાઈ ગોરસિયા, અશરફભાઈ માંજોઠી, અંજલિ ગૌર વગેરે હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હાય મોદી! હાય ભાજપ! લાઠી ગોલી ખાએંગે!
જ્યારથી આ દેશમાં ભાજપની સરકાર બની છે ત્યારથી સરકારી સંસ્થાઓ જેવી કે ઈડી, સીબીઆઈનો દુરુપયોગ કરી અને 2014થી આજે 11 વર્ષથી અમારા રાષ્ટ્રીય નેતા આદરણીય શ્રી સોનિયા ગાંધીજી, આદરણીય શ્રી રાહુલ ગાંધીજી અને કોંગ્રેસના અનેક નેતાઓ સામે નેશનલ હેરાલ્ડને નામે ખોટી ફરિયાદો કરી અને 11 11 વર્ષ સુધી ખૂબ ત્રાસ આપ્યો છે, બદનામ કર્યા છે અને વારંવાર આ દેશના પ્રધાનમંત્રી અપમાનજનક શબ્દો બોલી અમારા રાષ્ટ્રીય નેતાઓ માટે થઈ અને કોંગ્રેસના નેતાઓ જામીન ઉપર છે, કોંગ્રેસના નેતાઓએ મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. નેશનલ હેરાલ્ડની સંસ્થા જ અમારી અને અમારા રાષ્ટ્રીય નેતાઓએ ક્યાંય પર ખોટું કર્યું ન હોવા છતાં 50-50 કલાક સુધી ઈડીની ઓફિસે બોલાવીને પૂછપરછ કરે, આમ કરીને ત્રાસ આપીને લોકો સમક્ષ વારંવાર એવા ભાષણો કરી કે આ નેતાઓ ભ્રષ્ટાચારી છે, ચોર છે, આમ કરીને બદનામ કર્યા છે. આજે એમને 2 દિવસ પહેલાં નામદાર કોર્ટે જડબાતોડ જવાબ આપ્યો છે કે ઈડી શરૂઆતથી જ ખોટી છે, ખોટો કેસો કર્યા છે, ખોટી ફરિયાદો છે અને ઈડીની ફરિયાદ ફગાવી દીધી છે. કારણ કે આપ બધા જાણો છો કે આ દેશની આઝાદી માટે કોંગ્રેસ પક્ષે કુરબાની આપી છે, કોંગ્રેસના નેતાઓએ કુરબાની આપી છે, શહીદ થયા છે ઘણા બધા આપણા જુવાનો આ દેશના આઝાદી કરવા માટે. આના માટે આપણે લોકશાહી લાવ્યા છીએ, આના માટે આપણે લોકતંત્ર લાવ્યા છીએ કે સરકારી સંસ્થાઓનો દુરુપયોગ કરી અને તમે રાષ્ટ્રીય નેતાઓને આવી રીતે હેરાન પરેશાન કરો. એટલું જ નહીં, પરંતુ અમારા કોંગ્રેસનો તો ઇતિહાસ છે કે જે અમારા કોંગ્રેસના તત્કાલીન પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ 17-17 વર્ષ સુધી તો આઝાદી માટે જેલમાં રહ્યા છે. એમને એમની મિલકતો દેશને અર્પણ કરી છે અને એના ઉપર તમે ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવો. એના માટે થઈ અને જે આજે 2 દિવસ પહેલાં સત્યમેવ જયતે, સત્યની જીત થઈ છે અને આજે અમે ભાજપના કાર્યાલય સુધી એક સંદેશો આપવા માગ્યા છીએ કે તમે ગમે એ કરો, કોંગ્રેસ અંગ્રેજો સામે નથી ડર્યા તો તમારા સામે અમે શું ડરવાના છીએ? અને હંમેશા સત્યની જીત થાય છે. આજે રાહુલ ગાંધીજી જે દેશમાં એક નેતા તરીકે ઉભરી રહ્યા છે, તો એમને ખરેખર આ નેતા તરીકે જે ઉભરી રહ્યા છે એ જોઈ નથી શકતા. એના માટે વારંવાર ખોટા કેસો કરી અને વહીવટી તંત્ર, સરકારી તંત્રની એજન્સીઓનો દુરુપયોગ કરી અને તમામ વિરોધ પક્ષને આ લોકો ખરેખર ખતમ કરવા માગે છે કે દેશમાં લોકતંત્રમાં વિરોધ પક્ષો હોવો જ ન જોઈએ. ઈડીની તમને વાત કરું તો 5400થી વધારે ફરિયાદો કરી છે અત્યારે વિરોધ પક્ષના નેતા ઉપર, એક પણ સત્તા પક્ષના નેતા ઉપર ફરિયાદ નથી કરી અને એનાથી માત્ર 14થી 15 કેસોમાં જ ક્યાંક સજા થઈ છે. એટલે તમામ ફરિયાદો ખોટી, પરેશાન કરવા માટે, વિરોધ પક્ષને દબાવવા માટે ભાજપ અત્યારે ઉપયોગ કરી રહી છે. એની સામે અમારા વિરોધ છે અને આમને અમે સંદેશો આપવા આવ્યા છીએ. અમારા નેતા રાહુલજી ડર્યા નથી, ડરશે નહીં ને સામી સાથે ભાજપ સામે અત્યારે લડી રહ્યા છે. એ જ રીતે અમે લડતા રહેશું. કોંગ્રેસના બધા સૈનિકો છે, યોદ્ધાઓ છે, એનાથી અમે ડરવાના નથી. આ ડરપોક લોકો છે. જ્યારે આઝાદીની લડાઈ ચાલતી હતી ત્યારે અંગ્રેજોના ગુલામ બની અને અંગ્રેજોને સાથ આપેલો હતો આ લોકોએ. આઝાદીની લડાઈમાં ક્યાંય એમનું યોગદાન નથી, ક્યાંય એક પણ લોહીનો ટસિયો એના ફૂટ્યો નથી આંગળી ઉપર, અને અમે અત્યારે અમને હેરાન કરવા નીકળ્યા છે. કોંગ્રેસ ક્યારે ડરવાની નથી. કોંગ્રેસ છે આ દેશને આઝાદી અપાવી છે અને લોકતંત્ર બચાવીને રહેશે. અમે ભાજપને એટલું જ કહેવા માગીએ છીએ કે તમે આવી સરકારી એજન્સીઓનો દુરુપયોગ ન કરો. માત્ર ઈડી, સીબીઆઈ નહીં, આજે ચૂંટણી પંચનો પણ આવી જ રીતે દુરુપયોગ કરી અને આ ભાજપ અને નરેન્દ્ર મોદી લોકતંત્રને ખતમ કરવા માગે છે. એનો અમારે આજે જવાબ હતો. આજ કોંગ્રેસના આગેવાનો આજે ભાજપના કાર્યાલય સુધી આવી અને અમે એને જવાબ આપવા આવ્યા છીએ કે આ તમારું બધું બંધ કરો અને એજન્સીઓનો દુરુપયોગ ન કરો. એના માટે આજે અમે કૂચ લઈને ભાજપના કાર્યાલય સુધી આવેલા છીએ. આભાર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.